જય માતાજી, કેમ છો બધા મજામાં? નવી ચેનલમાં પેલી વાર લાઈવ
લાઈવ કરી.
લાઈવ કરી હો ધુમિલ લાઈવ. આજ તો ધુમિલનો બર્થડે હે ભાઈ. કા ધુમિલ? કલેજાનો બર્થડે છે. જોઈ લાઈવમાં કોણ કોણ આવે છે. નવી ચેનલમાં પેલું લાઈવ કર્યું હે,
મમ્મી,
તો આવી જાજો બધા લાઈવમાં.
અત્યારે બધા આવી જાય છે.
હા, એકાય બધા આવી જાય. ધુમિલ એ ગેમ રમે હો,
પબજી.
પબજી એ રમે છે પબજી. હા, અત્યારથી પબજી રમે.
અત્યારે રમવાનું નથી હું તો.
ઉઠો, હું તો જ નથી, જવા દે. તું ક્યાં સૂતો હતો?
તો સુઈ ગયા તે ઉઠી. તમે કામે તમે કામે ગયા તે છૂટા.
ક્યાં સૂતો જ નથી. હું કામે ગયો ત્યાં સૂતો હતો.
તમે રાતે
ક્યાં ખોવાઈ ગયા બધાય? જૂના મિત્રોને પાછા ગોતવા જો હો. નવી ચેનલમાં કોઈ છે નહીં.
વીડિયો રોજ બનાવતા ને એટલે
હા, વીડિયો અમે નથી બનાવતા ને એટલે આ ચેનલમાં કોઈ છે નહીં,
આવ્યું કોઈ પપ્પા?
કોઈ નથી બધું નવરા નથી કોઈ બિચારા. આ નવી ચેનલ છે તો જરાક સબસ્ક્રાઈબ કરી લેજો.
તો કે તે કોને?
જૂની ચેનલ બંધ થઈ ગઈ છે, કંઈક કારણ છે જૂની ચેનલ બંધ થવાનું, પણ હજી રીઝન સામે નથી આવ્યું શું કારણ છે જૂની ચેનલ બંધ થવાનું.
મમ્મી,
એમાં સબસ્ક્રાઈબર આપણે હતા પચીસ હજાર ઉપર, પચીસ કે ઓગણત્રીસ હજાર સમથિંગ હતા. તો એ ચેનલ બંધ થઈ ગઈ છે. તો આ ચેનલ છે નવી, તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ધ્રુવભાઈ રાઠોડ, આવો આવો, હાય.
તે કઈ
ધ્રુવભાઈ રાઠોડ. આમાં ધુમિલભાઈ રમે PUBG, PUBG lover. Like કરી દેજો, લાઈક. નવી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, ભૂલતા નહીં. YouTube માં મેલ તો કરેલો છે, શેની હિસાબે ચેનલ બંધ થઈ ગઈ છે એ માટે મારા બધા વીડિયો ડિલીટ થઈ ગયા, YouTube માં આવતું નથી. આ જ નામની ચેનલ હતી, એમાં ચેનલમાં નામ જરાક ફેરફાર છે. પહેલી ચેનલ હતી એમાં યોગેશ તેજલ વ્લોગ હતું અને આમાં Tejal Yogesh Vlog છે. ખાલી એટલું જ આગળ પાછળ નામમાં ફેર છે. એ જૂની ચેનલ તમે સર્ચ કરશો તો પણ નથી આવતી, YouTube માં ચેનલ દેખાતી જ નથી. તો જરાક આ ચેનલમાં તમે સપોર્ટ કરજો. આ છે નવી ચેનલ, તો જરાક સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક કરી દેજો મારા વાલા.
બસ
લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને થોડુંક મોટિવેશન મળે એટલા માટે. ઓકે ધ્રુવભાઈ, હા બ્રો, ક્યાં રહો છો? અમે રહી છીએ રાજકોટ. રાજકોટ હો, જીજે થ્રી. તો આ ચેનલમાં જરાક તમારા સપોર્ટની જરૂર છે, તો જરાક સપોર્ટ કરજો, જેથી કરીને અમને થોડોક મોટિવેશન મળે. હા મારા વાલા.
એમાંથી મેં
કિરણબેન મકવાણા, જય માતાજી કહેતો
એટલે બધા જય માતાજી,
હરખો,
જય માતાજી.
જય માતાજી. આ ચેનલ પણ મમ્મીના નામની છે, કિરણબેન મકવાણા. એમાં પણ જરાક સપોર્ટ કરજો.
એમાં કેટલા થઈ ગયા?
એમાં તો હે સબસ્ક્રાઈબર
દસ પંદર હજાર થયા.
પંદર હજાર થયા. હે
સરપ્રાઈઝ પંદર હજાર. મારા સોળ હજાર, મારા સોળ હજાર.
તું જોતો હોય ને કા તા સોળ હજાર.
લક્ષ્મણ ફેસ ગેમર કોણ? લાઈક કરી દેજો મારા વાલા, લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરી
આ નવી ચેનલ છે, જૂની ચેનલ બંધ થઈ ગઈ છે એટલા માટે નવી ચેનલ આપણે ચાલુ કરી છે, તો જરાક આમાં પણ સપોર્ટ કરજો.
કરી દીધી લાઈક.
જૂની ચેનલમાં ત્રીસ હજાર સમથિંગ સબસ્ક્રાઈબર હતા આપણે.
તો કોણ જોવે કે કે
મારી બાત માનોગા? હા ભાઈ, બોલો બોલો, કઈ જ દ્યો, બોલી જ જાઓ ભાઈ. અત્યારે તો થોડાક સપોર્ટની જરૂર છે, નવી ચેનલ છે એટલે. ઓલી ચેનલ મારી ડિલીટ થઈ ગઈ છે યુટ્યુબના કંઈક પ્રોબ્લેમના હિસાબે, એટલે આ ચેનલમાં થોડોક સપોર્ટની જરૂર છે. બોલી જ જાઓ, શું કરવાનું?
તો લાઈક બહુ મસ્ત હતું અને જા આમ તો બહુ એમ તો આ રહ્યો જા જે હે.
હમ अपने बच्चे को ફોન મત દિયા કરો. સો ટકા સાચી વાત છે ભાઈ, પણ એ માને જ નહીં કોઈનું. જો ફોન લઈને જ બેસી જાય. સવારે ઉઠે ત્યારનો ફોન આવી ગયો હાથમાં, રાતે હુવે ત્યારે ફોન એના હાથમાં ને હાથમાં, ચાર્જિંગમાં હોય તો ચાર્જિંગમાં રાખીને રમે.
હવે હમણાં જ ચાર્જિંગમાં મૂક્યો.
અમે મૂક્યો હતો ને તો એ કાઢી લીધો ને ચાર્જિંગમાં.
ગેમ રમી હતી એટલે.
ગેમ રમી એટલે આજે એનો બર્થડે છે, એટલે આજે તો કઈ કહેવાય નહીં કા birthday boy.
Thank you.
Thank you વારીના. Phone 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 આખો દી, કેટલું કેવું પછી ફોન ન દે તો કઈ બોલે નહીં. જો ધ્રુવભાઈ કે હેપી બર્થડે કલેજા, thank you કહી દે.
Thank you.
Thank you મારા કલેજા.
આમ જોરથી બોલ આમાં.
Thank you મારા કલેજા.
हाँ ये उसकी आंखें खराब हो जाएगी। सही बात थी यार, क्या करे ब्रो, किसी का मानता नहीं। जो જોયું દાંત કેવા આવે?
જય.
જો હું કે હેપી બર્થડે બેટા, શું કહેવાનું
Thank you.
જોરથી?
Thank you.
હા યાર, આજ બર્થડે બોય. આજે વ્લોગ બનાવવાનું પાછું હરવે હરવે ચાલુ કરશી. થોડોક સપોર્ટ મળી જાય એટલે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ થઈ જશે, રેગ્યુલર ડેઈલી સર્વિસ. હમણાં થોડાક સબસ્ક્રાઈબર ઓછા છે એટલા માટે વ્લોગ બનાવતા નથી. ઓલી ચેનલમાં હરોજ એક વ્લોગ, ડેઈલી એક વ્લોગ હોય જ, પણ એ ચેનલમાં શું ખબર શું થયું, કમ્પ્લીટ થઈ ગયું હતું બધી અને ચેનલ હાવ ડિલીટ જ થઈ ગઈ. YouTube માં દેખાતી નથી ચેનલ. આપણે નામ સર્ચ કરીને તો YouTube માં ચેનલ આવતી જ નથી. જો તમે શું કે ગિફ્ટમાં શું લેશો?
ગાડી.
જો હું કે ગિફ્ટમાં શું લેશો?
નાની ગાડી.
કઈ ગાડી?
સ્કોર્પિયો આવડી.
એવડી ગાડી?
હા.
બા એને એવડી ગાડી.
હમ.
જો રમકડાનો દીવાનો એમ તો એમ તો હમણાં કોને આપણે એક યુટ્યુબરે એને ગિફ્ટ મોકલાવી હતી. ઓલા શું નામ હતું?
હમ ચિરાગ ઠાકોર.
ચિરાગ ઠાકોર ને ઓલા બીજા હતા,
કી
ઓલા બેન હતા, એ એને ગિફ્ટ મોકલાવી, જાકીટ મોકલાવ્યું હતું એના માટે. ધુમિલને જાકીટ ગિફ્ટ કર્યું હતું હમણાં શિયાળામાં. એ ગિફ્ટનો વ્લોગ પણ આપણે બનાવ્યો હતો અને એ બેને એમાં એટલી કોમેન્ટ કરી, એટલા વિડીયો એ બેને શેર કર્યા, એ વાત પૂછોમાં એ બેને દિલથી સપોર્ટ કર્યો હતો.
કી
એમને ગિફ્ટ મોકલાવી, એ વિડીયો મેં કીધું તો હું બનાવીશ વ્લોગ આખો, તો એ આખો વ્લોગ બનાવ્યો હતો. ગિફ્ટ આવી ક્યાં હું ગિફ્ટ કલેક્ટ કરવા ગયો, એને જેમાં મોકલાવી કુરિયરમાં, ત્યાં કુરિયરવાળા પાસે ગિફ્ટ લીધી, એ બધો વિડીયો પહેલેથી છેલ્લે લાગી વિડીયો બનાવ્યો હતો.
પણ શું કામનું હવે ચેનલ ડિલીટ થઈ ગઈ તો. શું નામ છે આનું? નામ છે ધ્રુમિલ. કા ધ્રુમિલ, ધ્રુમિલ. હા.
બધા એટલે એટલે બધા એટલે એવું કઈ ના હોય.
હા, એવું કઈ ના હોય. मैं पास तो नहीं आ सकता, पर सॉरी बेटा, मैं आपको જો ગાડી મોકલાઈ.
કે
જાય રહી.
Thank you.
આમાં બોલી.
Thank you.
Thank you.
અરે એ નથી.
હા, જોઈએ હવે આમાં ત્રીસ હજાર સબસ્ક્રાઈબર ક્યારે કમ્પ્લીટ થાય છે. ઓલી ચેનલમાં તો બહુ જલ્દી થઈ ગયા હતા, બે મહિનામાં તો કંઈક પંદર સત્તર હજાર હતા બે મહિનામાં. Welcome છોટે. એમાં બે મહિનામાં પંદર સત્તર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. હવે આ ચેનલમાં જોઈ ક્યારે થાય. હજી સ્ટાર્ટ કર્યા છે શોર્ટ વિડીયો બનાવવાનું. ધ્રુમિલ ભણવામાં ધ્યાન દે છે કે નહીં? હા, કે
હા,
સવારે જાય ક્યારેક ક્યારેક, ઈચ્છા હોય તો જાય,
મેં તો બાર એમાં થાય.
નકર બાવળિયામાં ઘા. જોયું કેવું બોલતા આવડે? મેં કીધું ને ઈચ્છા હોય તો જાય, તો કે નો બાવળિયામાં ઘા.
એવું બધું કોણ બોલે?
मैंने आपको सब्सक्राइब कर लिया। Okay, thank you bro, thank you so much. Subscribe કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે સપોર્ટની જ જરૂર છે. સબસ્ક્રાઈબર જો થઈ ગયા સાડા ચારસો કે પાંચસો લાગીને થઈ જશે ને, તો પણ આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરી દેશી. ખાલી પાંચસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય ને એટલે આપણે ડેઈલી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. બાકી જલસા હો, બાકી જલસા હો.
ઓકે ઓકે ભાઈ, બાય બાય.
ફોન ચોટે. ફોન ચોટે.
હમ ફોન ચોટે, મને ખબર હું કામ ચોટે. મેસેજ કર્યો ને તારો ન આવ્યો એટલે મને ખબર છે.
<laughs>
સારું હાલો, થોડીક વાર પછી મળીએ પાછા લાઈવમાં. એવું છે કે રાતે પાછું લાઈવ કરશે. ચાલો બધાને બાય બાય.
બંધ કરી દે.